અત્યારે ઝડપ રાખે, જોઈ લે, અશોક નીકળી ગયા.
અત્યારે ઝડપ રાખે, જોઈ લે અસો નીકળી ગયા ને ગાય કા. આ દેખાય. સના બનેવી થાકી ગઈ.
એ લાઈન આવશે તો પૂરું થઈ જાય.
હવે ખાઈશું નહીં જાય છે કા ના ખાવા ન જડે.
દાણા ઘટી આવો.
થાકી ગયો.
થાયકો નહીં.
પરસ્યો વરી ગયો.
ઝડપ બોલાવી દીધી આમ જો ઘડીક વારમાં. આ કેરના મતતા હતા, ખૂટતું નહીં, ખૂટતું નહીં. હું આવીને ગાયો ગા ઢગો ખૂટવા દીધો.
અમે સવારના મથી ખબર તને 11 વાગ્યાના એકદમ તો હલર બંધ કરી દીધું, થાકી ગયા.
ખૂટ્યું નહીં એટલે મને બોલાવવો પડ્યો. હું ગાયો ગા આવ્યો. મોટો મોટો ઢગો થયો.
તે મોટો અમારા લીધે થયો એ.
તો રામ રામ, જય માતાજી મિત્રો, કેમ છો? તો જો અત્યારે આપણે આવી ગયા હતા, આમ તો અશ્વિનભાઈના ઘઉં કહેવાય, કારણ કે એના ભાઈની જ વાડી છે, એટલે આમ તો અશ્વિનભાઈનો હક લાગે આ ખેતરમાં. ભલે અત્યારે અશ્વિનભાઈને ભાગ આપ્યો નથી, પણ હક લાગે. તો જો એ આખું ફેમિલી એનું જ છે. ને આપણે જો ઘઉં કાઢવા આવી ગયા, થોડીક માણાની થોડીક ખેંચ પડી, પણ હરવા હરવા કાઢી નાખ્યા એમ તો. ઘાયા ઘા કાઢી નાખ્યા અશ્વિનભાઈ, એટલે ઝડપ ફૂલ થઈ એમ. તો હવે મને તડકો લાગ્યો, ઘડીક બહુ લાગ્યો, ઘડીક આ પવનના ઘોરા લીધા ને, એટલે આપણે હવે એક બાજુ રે એવું હતું નહીં. કીધું અહીંયા ખોટી ભકોટ ખાવી એના કરતાં ઘડીક સાંયે બેસી જાય કીધું. એટલે હું વહી ગયો અહીંયા. હવે જો ઘઉં બધા ખલાસ થઈ ગયા, હવે ઘઉંમાં જ જવાનું છે આજે આખો દી. હજી આ અશ્વિનભાઈ ભાઈઓમાં જ જવાનું હોય, પણ પેલા નદીના કાંઠે જવાનું છે ને પછી પાછું ટાંકડીને ધાર બાજુ જવાનું. તમારા ભાઈ ઓલા અશોકભાઈના ઘઉં કાઢવાના છે વાડી. હા, તો હવે અહીંયા જઈશું.
વિડીયો બધા બોલાવો ને તો ખારા થાય, ભૂખા થઈ જાય.
ન હોય, કારણ કે જો હવારના મેં તોડાવી નાખ્યા, કારણ કે ઘણી વાર બે વાર નથી દીધા, એટલે કામ કામ ને કામ જ કરાવ્યું, એટલે થોડી તકલીફ તો પડે ને. અને પછી માણસો ઓછા હતા, 5-6 જણા હતા ને આ બધું ભેગું કરવાનું, કાઢવાનું. હલનો ટાઈમ તો બરોબર હતો, પણ આ લોકોને થોડોક મેનેજમેન્ટ કરવામાં થોડોક ફેર રહી ગયો અને ભેગા કરવામાં વાર લાગી. અને જો હજી એક પાથરો અહીંયા રહી ગયો છે, હવે ભલે રહી ગયો, જો લેતા આવો ને. ઓલા મેડમને કયો લેતા આવે?
તો જો હવે બધા લેડીઝ તો થાકી ગયા છે, ફેમિલી આવી ગયા બધા હો. ચોલા મેન સોયડા જો ઘણું કામ કરતા લાગે કા. એક પાથરો કે રાખવાનો હોય આ લોકો એમ કે ખેતર ખાલી કે નહીં કરવાનું, કાંઈ વાંધો નહીં, ભલે એક પાથરો રહેતો હોય. જય માતાજી. હાલો હવે બીજે.
હા, પંપ ઉપર પંખો ચાલુ હે, અંદર ગરમી નો થાય હો. કેનું શાક બનાવ્યું સરદુડી? આપણે કેનું એટલી
મગની દાળ વઘારેલા.
શાક કામ
એમ ને. હાલો વાગી ગયા 2:30 અને બપોરા કરવા બેઠા હે ઘઉં કાઢીને. અને પંખો પણ જો ચાલુ છે. આ વાજ તો વાડીએ બધાને ખાવાની મોજ.
એટલી મરચું લઈને તું મને દઈ દે ના.
હેતલ ભાભી બહુ ભૂખ લાગી હે.
લાગી જ હોય ને.
હેમાંશી બેન ઘઉંની રોટલી, ઘઉં કાઢીને ઘઉંની રોટલી ખાય હે.
ચાની વાટકી લઈ લેવાની
કીધું હોત તો ગ્લાસ લેતો હોત.
અમાર ઘરે
તમારે ન ખાવું? કારખાના ડાયરેક્ટ. હવે કોથરી ભરવાની ઘઉંની હાંજી ઝાર નાખવાની કે ઉપણવાના? જો અહીંયા આયડા પણ બનાવી નાખ્યા છે. આ કેક બનાવ્યો છે. કાઢીને આવી ગયા ને જવ કાઢવાના છે. જવ તો ભેરા કરી નાખ્યા પાડોશીના વાડીએ, પણ મેં નથી જોયો. જો આમ સામે સનેડો છે, એ પણ તમને વિડીયોમાં દેખાડું. અને અહીંયા જો જવ કાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે અને હલર પણ ચાલુ થઈ ગયું. એટલે મારા દાદીની આ ઘઉં કાઢ્યા અને જવ તો ભેરા કરી નાખ્યા. અને મારા કાકા અહીંયા ઓરવા રહ્યા, મેં તો નાઈ લીધું છે અને હવે જવાનું ગામમાં. હા, સનેડો કહેવાય ને સનેડો. યા કોણ આપશે? રાણાભાઈ આપશે. રાણાભાઈ જો સનેડો હાકીને આવશે, તમે પણ જો. મેં તો કોઈ દી જોયો નથી, આ જોયું. 10 વારી ગુલ્ફી મને તો દિયો કાકા, ઓલા આવરા ભરી જાય. હા, ગુલ્ફી ખાવા ચાલો જક્ષી કાકા.
તમને કહું, ઓરું ઘડી ગુલ્ફી ખાવી, ઓગરી નહીં જાય લા ગુલ્ફી. હાલો, જો અહીંયા સાયણે એક બાજુ ભરાઈ ગયું, સનેડામાં નાખી દીધું. અહીંયા ગુલ્ફી આવી ગઈ. જો આમાં ગુલ્ફી આવી ગઈ 10 વારી. તમારે ખાવી છે? ના બાપા આવે.
આ હે આયડો, ઉતાયણી નો આયડો જો.
જીભ કેને કહેવાય?
જીભ.
હા, એને જીભ કહેવાય.
અને આ જીભ.
નારિયેલ હે તો જીભ કેને કહેવાય? આમાં નહીં જીભ એ કઈ બનાવી?
ના, જીભ આવી હોય આપણે. આ જીભ લઈને આ રહી.
હે?
આ ઈ સ્ટાર, ઈ સ્ટાર ના જીભ હે.
હા રિયા.
રામ રામ ને જય માતાજી. જો જો મિત્રો, હવે હે ને તો છે ને 4-5 દી ની જ વાર હે ઉતાયણીની, એટલે આયડા બનાવી નાખ્યા હે આપણે. અને જો આ નકશુભાઈ ની વાડી આપણે વ્યાયા હે. રામ રામ ને જય માતાજી.
દડે રમવો, દડે રમવો.
હા.